Amreli ના લાલવદર ખાતે વાડીમાંથી 3 પરપ્રાંતીય વ્યક્તિઓની લાશ મળી આવતા ચકચાર મચી ગયેલી છે. Amreli ના લાલવદર ખાતે વાડીમાં કૂવામાંથી પરપ્રાંતીય મજૂરોની 3 લાશ મળી આવતા ચકચાર મચી ગયેલી હતી. ગત રાત્રે પરપ્રાંતીય મજૂરો અંદરો અંદર થયેલા ઝઘડામાં કૂવામાં ખાબકી મોતને ભેટેલા હતા. દકુભાઈ ધાનાણીની વાડીમાં કૂવામાં 3 મજૂરોના મૃત્યુ નિપજેલા છે. સવારે વાડી માલિક આવતા ઘટનાની જાણ થયેલી હતી. આ ઘટના અંગે ફાયર વિભાગને તાત્કાલિક amreli મુકામે જાણ કરવામાં આવતા amreli ફાયર વિભાગ સાથે amreli સાંસદ નારણભાઈ કાછડિયા પણ ઘટના સ્થળે પહોંચેલા હતા. સાંસદ નારણભાઈ કાછડિયા કૂવામાંથી મૃતદેહને બહાર કાઢવાના કામે પણ વળગેલા હતા અને પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવેલી છે.